ગાંધીનગરના મહિલા કોન્સ્ટેબલની હત્યાનો કેસ, જેમાં હત્યા કરનાર આરોપી મોહન પારધીની અમરેલીથી ધરપકડ કરવામાં આવી છે. આરોપી મોહન અને મૃતક કોન્સ્ટેબલ રિંકલ વચ્ચે પ્રેમ સંબંધ હોવાની માહિતી સામે આવી છે. કોલેજ કાળથી મોહન અને રિંકલ એકબીજાના સંપર્કમાં હતા. છેલ્લા પંદર વર્ષથી રિંકલ વણઝારા સાથે મોહનના સંબંધ હતા. લગ્ન પછી પણ મોહન રિંકલ સાથે પ્રેમ સંબંધ રાખ્યા હતા. રિંકલ મોહનને વારંવાર દબાણ કરતી હતી લગ્ન કરવા માટે. લગ્ન બાબતે ઝઘડો થતા મોહને પ્રેમિકા રિંકલની હત્યા કરી દીધી. ક્વાર્ટર્સમાં રિંકલની હત્યા કરી મોહન ભાગી ગયો હતો અમરેલી. જો કે અમદાવાદના શાહીબાગ પોલીસ સ્ટેશનમાં રિંકલ ફરજ બજાવતી હતી. મહત્વપૂર્ણ છે કે ગઈકાલે સાંજે ગાંધીનગરના જે પોલીસ ક્વાર્ટર્સ છે ત્યાંથી મહિલા પોલીસકર્મીનો મૃતદેહ મળી આવ્યો હતો. નગ્ન અવસ્થામાં મૃતદેહ હોવાની પ્રાથમિક વિગતો હતી. ત્યારબાદ મૃતકના શરીર પર ઈજાના નિશાન પણ મળી આવ્યા હતા. પોલીસે હત્યાની આશંકાના આધારે તપાસ શરૂ કરી હતી અને આખરે આરોપી ઝડપાઈ ગયું છે. આરોપી પોલીસના જપ્તામાં આવી ગયું છે. હાલ આ દ્રશ્યો જોઈ લો, આ એ જ આરોપીના દ્રશ્યો છે જેને મહિલા કોન્સ્ટેબલની હત્યા કરી છે. હત્યા કરનાર આરોપી મોહન પારધીની અમરેલીથી ધરપકડ કરી લેવામાં આવી છે. જાણકારી છે કે આરોપી મોહન પારધી અને મૃતક કોન્સ્ટેબલ રિંકલ વચ્ચે છેલ્લા ઘણા સમયથી પ્રેમ સંબંધ હતા અને કોલેજ કાળથી બંને વચ્ચે પ્રેમ સંબંધ હતા. છેલ્લા પંદર વર્ષથી બંને એકબીજા સાથે સંબંધમાં હતા અને લગ્ન થઈ ગયા બાદ પણ મોહન રિંકલ સાથે પ્રેમ સંબંધમાં હતો. જોકે વિગતો અંદરખાને એવી પણ મળી હતી કે રિંકલ મોહનને વારંવાર લગ્ન કરવા માટે દબાણ કરતી હતી, જેથી ઉશ્કેરાઈને મોહને રિંકલની હત્યા કરી.
ક્વીસ પોલીસ સ્ટેશનમાં રિંકલબેન વંજારા પોલીસ કર્મચારીની મર્ડર કરવામાં આવેલ છે. આ મર્ડરની તપાસ Gandhinagar પોલીસ આઠ ઘંટામાં બેડ ઉકેલ કરવામાં આવેલ છે અને અમરેલી પોલીસની મદદથી આરોપીની અમરેલી શહેરમાંથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીના નામ મોહન પારગી છે અને આ બંનેની વચ્ચે પ્રેમ સંબંધ હતા ઘણી લાંબા સમયથી. રિંકલબેન મોહનભાઈને શાદી માટે પ્રેશર કરતી હતી અને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે એને ગલું દબાઈને એને મર્ડર કરવામાં આવેલ છે. લગભગ આ બંને એકબીજાની બાર પંદર વર્ષથી ઓળખે છે અને કોલેજ સાથમાં કરેલું છે અને કોલેજ ટાઈમમાંથી એને વચ્ચે પ્રેમ સંબંધ હતું અને મોહનભાઈની બીજા કોઈની સાથે વચ્ચે લગ્ન થઈ ગયું, તેમ છતાં એના રિલેશન કન્ટિન્યુ હતા અને રિંકલબેન એને પ્રેશર કરતી હતી કે શાદી કરવા માટે, તો એને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે કાલે એ અમરેલીથી આવ્યા, પરમ દિવસે આવ્યા અને રાતે એને ઘર ઉપર ગયા અને મર્ડર કરીને અમરેલી પાછા નીકળી ગયા.